આજે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ પર્વનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ વિવિધ હનુમાન મંદિરોમાં શ્રદ્ધાપૂર્વક હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવના પાવન પ્રસંગે આરતી, હનુમાન યાગ, સુંદરકાંડના પાઠ, ધ્વજારોહણ, મહાપ્રસાદ, સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજે વહેલી સવારથી જ મંદિરોમાં શ્રદ્ધાળુઓ ભક્તિભાવમાં તરબોળ બન્યા હતા. લખતર તાલુકાના કડુ ખાતે આજે ગામના તળાવની પાર પર આવેલ હનુમાનજી દાદાના મંદિરે ગ્રામજનો દ્વારા છેલ્લા ત્રાણું વર્ષથી યોજાતા હવનનું આયોજન કરાયું હતું. શાસ્ત્રી કલ્પેશ કુમાર રાવલના આચાર્ય પદે હવન યોજાયું હતું, જેમાં સમસ્ત કડુ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બસો વર્ષથી પણ જૂની છે કડુ તળાવની પાળ પર આવેલ હનુમાનજી દાદાની મૂર્તિ, જે મંદિરે આજે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય. આજે સંવંત બે હજાર એંસીના ચૈત્ર સુદ પૂનમને મંગળવારના રોજ અમારા કડુ ગામની અંદર આખા ગામ સમસ્તનો પ્રતિવાર્ષિક જે હનુમાનજીના મંદિરે યજ્ઞ થાય છે, એ નિમિત્તે આજે પણ ગામના બધા ભાઈઓ, બહેનો, યુવાનો ભેગા મળી ખૂબ જ હર્ષોલ્લાસથી ધાર્મિક કાર્યને ધર્મ જળવાઈ રહે ગામની અંદર એ હેતુથી પ્રતિવાર્ષિક દર વર્ષે જે આખા ગામમાંથી ફાળો કરી ઉઘરાવી અને પછી જે યજ્ઞ કરવામાં આવે છે, એ યજ્ઞ કાર્ય અત્યારે અમારું સંપન્ન થયું છે. બોલો રામચંદ્ર ભગવાન.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.